જો તમે વાસ્તુશાસ્ત્રમાં માનતા હોવ તો અહીં જાણી લો કે વાસ્તુશાસ્ત્ર મુજબ કઈ દિશામાં પાણીનું માટલું રાખવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું માટીના માટલા વિશે. જી હા, આમ તો મોટા ભાગે દરેકના ઘરમાં પાણીનું માટલું હોય જ છે. ત્યારે આજે આપણે જાણીશું કે પાણી ભરેલું માટલું કઈ દિશામાં રાખવું જોઈએ. જો તમે વાસ્તુશાસ્ત્રમાં માનતા હોવ તો અહીં જાણી લો કે વાસ્તુશાસ્ત્ર મુજબ કઈ દિશામાં પાણીનું માટલું રાખવું જોઈએ. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં ઘર સાથે જોડાયેલી વસ્તુઓ રાખવા માટે યોગ્ય દિશાઓ જણાવવામાં આવી છે. વાસ્તુ પ્રમાણે ઘરમાં વસ્તુઓ રાખવાથી વ્યક્તિનું જીવન ખુશહાલ બને છે. જો ઘરમાં પાણીનું માટલું યોગ્ય દિશામાં ન રાખવામાં આવે તો વ્યક્તિના જીવનમાં નકારાત્મક ઉર્જા ઘેરાઈ જાય છે. જો પાણીના સ્થાનને યોગ્ય દિશામાં રાખવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ બની રહે છે. તો ચાલો જાણીએ કે કઈ દિશામાં આપણે પાણીનું માટલું રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે ઘરમાં પાણીનું સ્થાન હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં એટલે કે ઈશાન ખૂણામાં હોવું જોઈએ. ઈશાન ખૂણો એ બૃહસ્પતિ દેવની દિશા છે. આ દિશામાં જળ સ્થાન બનાવવાથી બાળકોના ભૌતિક વિકાસમાં મદદ મળે છે. આ સિવાય કરિયરમાં પણ ગ્રોથ થાય છે. હવે વાત કરીએ માટલા સંબંધિત વાસ્તુ નિયમની, તો વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે ઘરમાં માટલું રાખવાથી ધનની દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. આવું થાય ત્યારે જ ઘરના સભ્યોને ધન લાભ મળે છે. ઘરમાં રાખેલા માટલામાં હંમેશા પાણી ભરેલું રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર ઘરની ઉત્તર દિશામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો આ દિશામાં માટલામાં હંમેશા પાણી ભરેલું રાખવામાં આવે તો દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. હવે વાત કરીએ કઈ વાતોનું આ બાબતે ધ્યાન રાખવું જોઈએ તેની, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરની અંદર જળ રાખી રહ્યા છો, એટલે કે પાણી રાખી રહ્યા હોવ, તો તેને ઢાંકવા માટે પ્લાસ્ટિકનું ઢાંકણ કે પ્લાસ્ટિક પ્લેટનો ઉપયોગ ન કરવો જોઈએ. તમે માટીના ઢાંકણનો ઉપયોગ કરો. આમ કરવાથી તમને લાભ થશે. આમ જો તમે પણ તમારા ઘરમાં પાણી ભરેલું માટલું રાખો છો તો અહીં જણાવી તે ટિપ્સનો ઉપયોગ કરો, જેથી કરીને તમે તેનો ફાયદો મેળવી શકો.